જય માતાજી બધાને. તો જો undhiyu તો લગભગ બધા જ બધાના ઘરમાં બનાવતા હોય છે, પણ મારા જ ઘરમાંથી મેં ઘણાના મોઢે આ ફરિયાદ સાંભળેલી છે કે મૂઠડી છે તે કડક થઈ જતી હોય છે, મસાલો પ્રોપર થતો નથી, ઘણાને રસો જોઈએ છે તો રસો બનતો નથી, એકદમ કોરું થઈ જાય છે, અથવા તો તેલ ઓછું પડે અને ઉપરથી મસાલો અને તેલનો વઘાર શાક બનીને તૈયાર થઈ જાય ઊંધિયાનું પછી ઉપરથી કરવો પડે. તો આ બધા જ પ્રશ્નોનો જવાબ અને બધી જ રીતે એકદમ પરફેક્ટ એવું undhiyu આજે તમને હું બતાવીશ. તો ઊંધિયામાં તો ઘણી ખરી સામગ્રીઓની તૈયારી કરવી પડે, પરંતુ મેં અહીંયા જેટલી તૈયારી કરી છે અત્યારે એટલી તમને બતાવી દઉં. તો જો એ લીલું લસણ સમાર્યું છે, એકદમ ઓપ્શનલ છે, જેને ખાતા હોય તેને ઉમેરવાનું, બાકી સ્કીપ કરવાનું. શેકેલા શિંગદાણા, વરિયાળી, તલ, જીરું અને ધાણા લીધા છે. મેં 1.5 કે 2 ચમચી જેટલું બધું લીધું છે, સાથે ટોપરું લીધું છે. આ વસ્તુ છે ખાસ ઉમેરવાની. બાકી બીજી બધી શાકભાજી છે એ તમે સ્કીપ કરી શકો, જે ભાવતું હોય તે વધારે ઉમેરી શકો, ન ભાવતું હોય તે ઓછું પણ ઉમેરી શકો. હવે એ હું તમને આગળ બતાવીશ. અહીંયા મેં મૂઠડી બનાવવા માટે એક વાટકો ધોઈને સમારેલી મેથી લીધી છે, સાથે અડધો વાટકો કોથમરી લીધી છે. તેનાથી ટેસ્ટ બહુ સારો એવો આવશે અને સાથે મૂઠડી બનશે પણ એકદમ પ્રોપર. એક ચમચી વરિયાળી લીધી છે. હવે એક ખારણીની અંદર એક ચમચી તલ લીધા છે અને અડધી ચમચી ધાણા લીધા છે. આ બધું અધકચરું આ રીતે વાટી લેવાનું, સાવ ઝીણો ભૂકો નથી કરવાનો, બસ તેની સુગંધ છોડવા માંડે મસાલો ત્યાં સુધી આપણે વાટવાનું અને આખું મોઢામાં આવે તો સારું ન લાગે, માટે અધકચરું કરવાનું. સાથે એક ચમચી મીઠું, એક ચમચી ધાણા જીરું, અડધી ચમચી હળદર, એક ચમચી લાલ મરચું અને અડધી ચમચી ગરમ મસાલો ઉમેર્યો છે. સાથે અહીં ગળપણમાં મેં 2થી 3 ચમચી જેટલી ખાંડ ઉમેરી છે. તમારે વધારે ઓછી તમારા ટેસ્ટ પ્રમાણે કરી લેવી. સાથે અહીં મેં 4થી 5 ચમચી જેટલું તેલ ઉમેર્યું છે. અહીં આપણે કોઈ પણ સોડા ખારના ઉપયોગ વગર એકદમ સરસ પલળી જાય શાકની અંદર નાખતા અને એકદમ પોચી થઈ જાય એ રીતે આપણે બનાવશું. તેની માટે મેં અહીં 4થી 5 ચમચી સાથે પાણી પણ ઉમેરી દીધું છે. હવે આ બધું હાથેથી આ રીતે પહેલાં મસળી લેવાનું. આ સ્ટેપ કરવું ખૂબ જરૂરી છે. તમારે જો સોડા ખાર ન નાખવો હોય તો તમારે આ રીતે બનાવવાની. હવે એક વાટકો ભરી ચણાનો લોટ ઉમેરવાનો, ઝીણો ચણાનો લોટ. સાથે મેં અહીં અડધો વાટકો બીજો ઉમેર્યો છે. ટૂંકમાં મેથી અને કોથમરી જેટલી લ્યો એટલો આપણે ચણાનો લોટ ઉમેરવાનો છે. બહુ સરળ માપ સાથે હું તમને મૂઠડી બનાવતા શીખવાડીશ. જે રીતે હું બનાવું છું ને એકદમ એ પોચી થતી હોય છે, જે ખાવામાં સ્વાદિષ્ટ પણ હોય છે. સાથે અડધી વાટકી મેં અત્યારે ઘઉંનો જાડો લોટ જે આપણે લાપસી લાડવા માટે વાપરીએ છીએ એ ઉમેર્યો છે. હવે જરૂર લાગે તો અડધા વાટકામાંથી આપણે થોડો થોડો લોટ ઉમેરી અને લોટને બાંધી લેશું. અહીં આપણે લોટ પૂરીનો કે પરાઠાનો જે રીતે બાંધીએ છીએ થેપલા વગેરેનો, એ પ્રમાણેનો લોટ બાંધવાનો. બહુ ઢીલો પણ નહીં અને કઠણ પણ નહીં, એ રીતે. બહુ કડક કરશો તો મૂઠડી પલળશે નહીં બરોબર.
અને હવે અહીં બાકી રહેલો લોટ પણ ઉમેરી દઉં છું. આ રીતે મેં અહીં પૂરો એક વાટકો ઘઉંનો જાડો લોટ ઉમેર્યો છે. તમારે જરૂર લાગે એટલો આપણે થોડો થોડો ઉમેરી અને આ રીતે લોટ બાંધી લેવાનો. તો લોટમાં મેથી અને કોથમરીનું પ્રમાણ અને આ રીતે એકદમ પ્રોપર લોટનું પ્રમાણ હશે તો તમારે મૂઠડીમાં ક્યારેય સોડાખાર નહીં ઉમેરવો પડે. અને મોણ માટે આપણે તેલ સારા એવા માત્રામાં ઉમેર્યું છે, માટે આપણે હવે એક્સ્ટ્રા પાણીની પણ જરૂર નહીં પડે ને ખૂબ જ સરસ એવા મુઠિયા બની જશે. જો આ રીતે આપણો લોટ બંધાઈને તૈયાર છે. હું તમને એક ગોળી વાળીને પણ બતાવું. તો અહીં આ રીતે નાની સાઇઝના આપણે ગોળા બનાવવાના છે. તમે આ રીતે પણ બનાવી શકો, થોડી ચપટી પણ બનાવી શકો અને લંબગોળ આકારની પણ બનાવી શકો. મૂઠડી તમારે જે રીતે પસંદ હોય તે પ્રમાણે શેપ આપવાનો. થોડી નાની હશે તો એ પાણીમાં આપણે રસામાં જ્યારે શાકમાં ઉમેરીએ ત્યારે એ રસો પીતી હોય છે અને મોટી થતી હોય છે. તો અહીં મેં બટેટા પણ સમારી લીધા છે. હવે એક એક શાક છે એ હું આગળ તેલ ગરમ થાય ને પછી હું બનાવતી જઈશ, સુધારતી જઈશ અને તળતી જઈશ, માટે મેં અત્યારે અગાઉથી નથી દેખાડ્યું. ખૂબ ઓછા સમયમાં આ રીતે આપણે ઊંધિયું બનીને તૈયાર થઈ જાય. જો તેલ એકવાર આવી જાય ને એટલે થોડું ધીમું કરી મીડિયમ તાપે કરી અને મૂઠડીને ઉમેરી દેવાની અને આવી રીતે ફેરવતા ફેરવતા 5થી 7 મિનિટ તળાતા લગભગ થશે. અને આ રીતે તમે જુઓ તો થોડી ખુલવા લાગી છે આપણી મૂઠડી, એટલે શેકાવાની તૈયારી થઈ ગઈ છે. આને આપણે એકદમ બ્રાઉન કલરની નથી કરવાની, પરંતુ આ થોડી ક્રિસ્પી કરવાની, જેથી શાકમાં પલળે પછી તે છૂટી ન પડી જાય. તો જો આ રીતે આપણી બધી જ મૂઠડી તળાઈ ગઈ છે. ઓછી તળશો ને તો શાકમાં છૂટી પડી જશે, માટે થોડી સરખી એવી શેકવાની અને બહુ હાઈ ફ્લેમ પર બધું નથી શેકવાનું. એકવાર ઉમેરો ત્યારે ફાસ્ટ ગેસ રાખવાનો, ઉમેરાઈ જાય વસ્તુ એટલે થોડો ધીમો કરી નાખવાનો. અહીંયા એક પછી એક બધું શાક તળશું અને આ રીતે ચડી જાય એટલે તેને બહાર કાઢી લઈશું. તો બટેટાને જો આ રીતે થોડાક કલર બદલાઈ જાય ને એ રીતે તળવાના અને છરીની મદદથી મેં ચેક પણ કરી લીધું કે ચડી ગયા છે કે નહીં. બરોબર પાકે પછી જ આપણે તેને બહાર કાઢવાના તેલમાંથી. તો ફ્લાવરને પણ આ રીતે ચેક કરી લઉં છું. અહીં મેં બધું શાકભાજી નથી ઉમેર્યું, પરંતુ હા, અમને જે પસંદ છે ને એ બધું ઉમેર્યું છે. એવી રીતે તમારે પણ જે રીતે તમને પસંદ હોય ને એ રીતે તમે શાક ઉમેરી શકો. ને તેલમાં સૌપ્રથમ મોઠડી તો તળવાની જ, પછી તમારે બધું શાકભાજી તળવાનું, જેથી એની ફ્લેવર છે એ બધા જ શાકની અંદર થોડી થોડી આવી જાય. અહીં મેં કેળા તળાવવા માટે નાખ્યા છે, ત્યાં સુધીમાં હું સુરણ અને રતાળું કાપી લઉં. સુરણને રતાળાને એકવાર કાપ્યા પહેલાં જ સારી રીતે ધોઈ અને તેનો ગારો છે, તેની ધૂળ છે એ બધી દૂર કરી લેવી અને થોડી મોટી છાલ કાઢી આ રીતે સમારવું. તો એકદમ મીડિયમ એવા ટુકડા કરવાના. સુરણ અને રતાળું છે જે ચડવામાં વાર લાગે છે અને જો બરોબર તળાય નહીં અથવા તો થોડું શાકમાં બફાશે નહીં તો કાચું પણ લાગશે. તો આ રીતે મીડિયમ એવા ટુકડા કરી અને ઉપરથી થોડું મીઠું ભભરાવી તેને ચોળી લેવાના, જેથી તેની ચીકાશ છે તે દૂર થઈ જાય અને સુરણ છે તે થોડુંક ગળામાં આપણને ચળ આવે છે તેનાથી.
ખાવાથી. તો થોડું મીઠામાં આ રીતે રગદોળશો ને તો તમારે ચળ પણ નહીં આવે ખાતા અને એકદમ ચિકાસ છે તેની દૂર થઈ જશે રતાળાની. તો આ રીતે મેં કેળા તળાઈ ગયા છે, હવે તેને બહાર કાઢી લીધા. એ મેં કાચા કેળા જ લીધા છે, પરંતુ એક દિવસ ફ્રીજની અંદર પડ્યું રહ્યું તો તેની છાલનો કલર છે થોડોક બદલાઈ ગયો છે. હવે બીજી બાજુ તે જ તેલમાં જેમાં હું શાકભાજી તળી રહી છું તેમાંથી 2 પાવડા તેલ લઈ તેમાં હિંગ ઉમેરી અને આપણે જ્યાં દાણા લીધા છે એ બધા આપણે તળવા પડશે. તો અહીં સુરતી પાપડી ઉમેરી દીધી છે, થોડી પાપડી રાખી છે અને થોડા દાણા, થોડીક વાલોર ઉમેરી છે અને થોડા એવા વટાણા ઉમેર્યા છે. આ રીતે સાઈડમાં મેં થોડુંક કરી લીધું છે. અહીં લગભગ છે ને 2 કિલો આસપાસ ઊંધિયું બનશે, તો મેં એ પ્રમાણે બધી વસ્તુ લીધી છે. તમારે જેટલું બનાવવું હોય એ પ્રમાણે થોડું વધારે ઓછું કરી લેવું. હું તો કહું વ્યક્તિ દીઠ શાકભાજીના વાટકા ભરી લેવાય, એક વાટકો એક વ્યક્તિ દીઠ ગણી એ રીતે તમે ઊંધિયાનું શાક લ્યો તો તમારે ઊંધિયું છે તે બહુ ઝાઝી માત્રામાં બગાડ નહીં થાય અથવા તો પડ્યું પણ નહીં રહે. તો આ રીતે દાણા પણ ચડી ગયા છે તે ચેક કરી લઈએ. સાથે થોડું મીઠું ઉમેરી દીધું જેથી ફટાફટ ચડી જાય અને અહીં મેં હળદર પણ ઉમેરી દીધી છે જેથી તેનો કલર છે તે જળવાઈ રહે, આવો લીલો જ. તો જો આ રીતે ચેક કરી લેવાનું, તો દાણા એકદમ સારી રીતે દબાય છે એટલે આપણે બધું ચેક કરી અને હવે ગેસને બંધ કરી ઢાંકણ ઢાંકી તેને રહેવા દેશું. હવે બીજી બાજુ આપણે ઊંધિયું બનાવવા માટે એક સ્પેશિયલ મસાલો તૈયાર કરી લઈએ. આ મસાલો તમે સ્ટોર પણ કરી શકો ફ્રીજમાં. તમારે જ્યારે ઊંધિયું બનાવવાની ઈચ્છા થાય ત્યારે તમે આનો ઉપયોગ કરી ફટાફટ ઊંધિયું બનાવી શકો. 10થી 15 મિનિટની અંદર શાકભાજી તળાય એટલી જ વાર લાગે. તો જો એ શિંગદાણા મેં ફોતરા સહિત લઈ લીધા છે અને શેકેલા છે. તમારે ફોતરા કાઢવા હોય તો કાઢી શકો. 1.5 ચમચી જેટલી વરિયાળી લીધી છે, 2 ચમચી જેટલા તલ લીધા છે, 1 ચમચી જીરું લીધું છે. સાથે મેં અહીં અડધીથી પોણી ચમચી જેટલા ધાણા લીધા છે સૂકા, 10થી 12 તીખા લીધા છે, 2 લવિંગ લીધા છે, એક ટુકડો તજનો આ રીતે 1 ઇંચ જેટલો લીધો છે, સાથે એક બાદિયાનું ફૂલ લીધું છે. હવે આ મસાલાને આપણે સારી રીતે પીસી લઈશું. તો એકદમ ઝીણું જેટલું થાય તેટલું ઝીણું કરવાનું. તો મેં આ રીતે સરસ વાટી લીધું છે. હવે તેને કાઢી લઈશું અને તે જ મિક્સર જારની અંદર તીખાશ પ્રમાણે બહુ તીખા આવે છે જે ઝીણા મરચાં એ પણ 2 લીધા છે અને 2 છે એ મીડિયમ તીખા મરચાં લીધા છે. તમને જેટલી તીખાશ પસંદ હોય તેટલું તમે અહીં ઉમેરી શકો. લીલા મરચાં, 1 ઇંચ આદુનો ટુકડો આ રીતે થોડો સમારીને ઉમેરીએ તો ફટાફટ પીસાઈ જાય, અધકચરું નથી રહેતું. સાથે આ રીતે 2થી 2.5 ઇંચ જેટલો હળદરનો ટુકડો લીધો છે. લીલી હળદર લેશું, અહીં આપણે સૂકી હળદર નહીં વાપરીએ. તમારી પાસે ન હોય તો તમે સ્કીપ કરી શકો હળદરને અને સૂકી હળદર પણ વાપરી શકો. અત્યારે સિઝન છે તો મેં હળદર લીધી છે. સાથે તેલ ગરમ જ છે અને જેટલી જરૂર હતી તેટલું મેં રાખ્યું છે. અહીં લગભગ એક વાટકા જેટલું તેલ મેં અહીં રાખ્યું છે, નાનો વાટકી જેટલું. અને તેમાં લીમડો અને હિંગ ઉમેરી દીધી છે. સાથે આ લીલું લસણ ધોઈને સમારી અને ઉમેરી દીધું છે.
હવે આને થોડી વાર સાતળવા દઈશું અને પછી આપણે તેની અંદર પેસ્ટ જે તૈયાર કરીને રાખી છે તે ઉમેરી દઈશું. તો અહીં બધી જ પેસ્ટ હું ઉમેરી દઉં છું અને તેને પણ સારી રીતે સાતળી લઉં છું. તમને હું કલર બતાવું, કેટલો જોરદાર લીલી હળદરથી કલર આવે છે. અહીં સૂકી હળદરનો આપણે ઉપયોગ કરવાની બિલકુલ જરૂર નહીં પડે. તો જ્યાં સુધી લીલી હળદર આવતી હોય ત્યાં સુધી આપણે લીલી હળદરનો જ ઉપયોગ કરવો વધારે સારું. ને આમ પણ તેનો ટેસ્ટ સારો આવે છે શાકની અંદર. સાથે અહીં જે આપણે વાટીને તૈયાર કરેલું હતું શિંગદાણાને એવું, એ બધું મેં બધો જ મસાલો ઉમેરી દીધો છે. અહીં તમારે કેટલું શાકભાજી છે એ પ્રમાણે મસાલો ઉમેરવાનો અને બાકી રહે એ તમે ડબ્બામાં ભરી અને ફ્રીઝમાં મૂકી દેવાનો. અહીં 1.5થી 2 ચમચી ધાણા જીરું લીધું છે અને 3થી 3.5 ચમચી જેટલું લાલ મરચું ઉમેર્યું છે. તીખાશ તમે વધારે ઓછી લઈ શકો. અને આમાં એવું કંઈ પણ નથી ઊંધિયાના મસાલામાં કે અત્યારે આ બધું ઉમેર્યું, કદાચ ઘટે તો ઉપરથી ના ઉમેરી શકીએ. હું તમને એ પણ બતાવીશ કે તમારે ક્યારે ઉમેરી શકાય, ચાખીને, કે જ્યારે ઓછું હોય તો તમે ઉમેરી શકો એમ. અહીં મેં 3 મોટા નંગના ટમેટાં છે એ સમારીને લીધા છે. સાથે 1 ચમચી ભરી મીઠું ઉમેર્યું છે. સાથે આપણે મૂઠડીમાં પણ ઉમેર્યું છે, રતાળુને એવું તળ્યું ત્યારે એમાં પણ હતું મીઠું, તો તમારે એ પ્રમાણે ટેસ્ટ કરી અને પછી ઉમેરી શકાય, એટલે પહેલેથી બધું વધારે ના ઉમેરવું. તો જો આ રીતે સરસ સંતળાઈ જાય અને તેલ છૂટું પડવા લાગે, થોડું હલાવતા રહેવાનું, શિંગદાણાનો ને એનો ભૂકો છે એટલે ચોંટી ન જાય એનું ધ્યાન રાખતા રાખતા. અને સૌપ્રથમ અહીંયા હું રતાળું, સુરણ અને બટેટા ઉમેરી દઈશ અને એને થોડી વાર માટે સાંતળી અને 4થી 5 મિનિટ ફક્ત એને જ થવા દઈશ, જેથી એકદમ હાર્ડ હોય છે, કડક હોય છે, તો એની અંદર સુધી મસાલો ચડી જાય. અને એક પછી એક તળવાનું કારણ પણ એ જ કે બધાની પ્રોસેસ, કુકિંગ પ્રોસેસ છે અલગ અલગ હોય છે. રીંગણા થતાં બિલકુલ વાર નથી લાગતી, જ્યારે બટેટા થતાં વાર લાગે છે. માટે એક એક શાક સમારી અને એક એક શાક તમારે તળવાનું. તો અહીં તો હું તેલ મૂકીને જ એક શાક તળાય ત્યાં બીજું શાક તૈયાર રાખું સુધારીને, એ રીતે હું કરું. તો મેં તમને અગાઉથી ક્વોન્ટિટી બતાવી નથી, તો એ માપ એ સારું છે કે તમારે વ્યક્તિ દીઠ એક એક વાટકો, દોઢ દોઢ વાટકો માપ ગણી લેવાનું, તમારા ઘરમાં જે પ્રમાણે શાક ખવાતું હોય એ રીતે. ને સાથે આ ટોપરાનો ભૂકો ઉમેરી દઉં છું. ઝીણું જે ટોપરું આવે છે ટૂંકમાં એ લીધું છે, સૂકું નાળિયેર. અને આ સમયે તમારે ચાખી લેવાનું, મીઠું, મરચું કે ધાણા જીરાનો પાવડરનો ટેસ્ટ ઓછો લાગતો હોય તો તમે બધું જ અત્યારે ઉમેરી શકો અને ફરીવાર મિક્સ કરી થોડીવાર સતળાવા દેવાનું. હવે અહીં મેં 2 ગ્લાસ જેટલું ગરમ પાણી ઉમેર્યું છે. ટોટલ મેં 3 ગ્લાસ ગરમ કર્યું છે, પરંતુ આપણે મૂઠડી ઉમેરી 2થી 5 મિનિટ ઉકાળી અને પછી જરૂર લાગે તો બીજું પાણી ઉમેરશું.
ખાસ તમારે ગરમ પાણી ઉમેરવું, ઠંડુ પાણી બિલકુલ ન ઉમેરવું, જેથી આપણે જે પકાવેલા આપણા શાકભાજી છે તે ઠંડુ પાણી ઉમેરવાથી કડક થઈ જતા હોય છે, તો એ ન થાય અને કુકિંગ પ્રોસેસ બંધ ન થાય માટે ગરમ પાણી જ ઉમેરવું. સાથે અહીં મૂઠડી પણ ઉમેરી દીધી છે. જો હું તમને એક બતાવું તો આ રીતે એકદમ બહારથી ક્રિસ્પી અને અંદરથી એકદમ સોફ્ટ એવી મૂઠડી બની છે. આનો ભૂકો પણ તમે ઉમેરી શકો, પરંતુ અત્યારે આપણે ગ્રેવીમાં બધું જ ઇનફ છે. તલ, ટોપરું, શિંગદાણા માટે અત્યારે ભૂકો નથી કરતી. તમારી પાસે જો એક પણ વસ્તુ ન હોય, તલની કે ટોપરાની ન હોય, ટોપરું ન હોય કે શિંગદાણા ન હોય, તો તમે આ રીતે મૂઠડીનો ભૂકો કરી તેની ગ્રેવી પણ કરી શકો આ સમયે. સાથે અહીં જે દાણા તળીને રાખ્યા હતા એ પણ ઉમેરી દીધા છે અને સારી રીતે મિક્સ કરી લઈશું. તો જો હજી તો આપણે કુકિંગ પ્રોસેસ બાકી છે, આમાં હજી 8થી 10 મિનિટ માટે આપણે મીડિયમ તાપે તેને ઢાંકી અને ઉકાળવાનું છે. તો મને થોડું પાણી ઓછું લાગે છે, તો અહીં બાકી રહેલો એક ગ્લાસ પણ હું ઉમેરી દઉં છું. તો તમે પણ આ રીતે ઉપરથી થોડું ગરમ પાણી ઉમેરી શકો. અને જો આ રીતે તેલ આપણે જેટલું ઉમેર્યું હશે ને એટલું ઉપર આવી જશે, એટલે તમારે એક એ પણ ખ્યાલ રહેશે કે પાણી કેટલું ઉમેરવું, એનું માપ રહેશે કે જ્યાં સુધી આ રીતે તેલ ઉપર ન આવી જાય ત્યાં સુધી તમારે પાણી ઉમેરવું પડે. અને આ પાણી બધું જ મૂઠડી છે તે શોષી લેશે. જો વાત કરતાં કરતાં મેં ગળપણ પણ ઉમેરી દીધું છે. મેં અહીં 2થી 3 ચમચી ઉમેરી છે. તમે ટેસ્ટ કરી ગળપણ એ રીતે ઉમેરી શકો. સાથે આમલીની મીઠી ચટણી છે તે મેં ઉમેરી છે. તમે અહીં આમલીનો પલ્પ પણ ઉમેરી શકો અને આમલી ન ખાતા હોય તો તમારે લીંબુનો રસ પણ નીચવી શકો. તો બહાર તો ઊંધિયામાં લીંબુના ફૂલ પણ વાપરે છે, કારણ કે શાકનો કલર જળવાઈ રહે, પરંતુ આપણે ઘરે બહુ હેલ્ધી રીતે બનાવીએ છીએ તો આપણે અહીં આમલીની ચટણી ઉમેરી છે ને ઘરે જ હું બનાવું છું. તમારે ચટણીની રેસીપી જોતી હોય તો ઉપર આઈ બટનમાં પણ છે અને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ આપેલી છે, ત્યાંથી તમે જોઈ શકો. તો સ્વાદ પ્રમાણે તમારે ખટાશ ગળપણ ઉમેરી આવી રીતે 8થી 10 મિનિટ ઢાંકણ ઢાંકી અને થવા દેવાનું. ને હંમેશા જમવાના અડધો કલાક પોણા કલાક અગાઉ તમે ઊંધિયું બનાવીને રાખી દો તો એકદમ સરસ શોષી લેશે બધું જ પાણી મૂઠડી છે તે, એકદમ એક રસ થઈ જશે અને ખાવાની ખૂબ મજા આવે એવું જોરદાર ઊંધિયું બનશે. તો રસાદાર ચટાકેદાર આપણું ઊંધિયું બનીને તૈયાર છે. તો આ ઉત્તરાયણે જરૂરથી આ રેસીપી ટ્રાય કરજો અને તમને મારી રેસીપી પસંદ આવી હોય ને કંઈ પણ જાણવા જેવું લાગ્યું હોય તો વિડીયોને લાઇક કરી શેર કરવાનું ન ભૂલતા. એકવાર આ રીતે જરૂરથી બનાવજો. તમે આ જ રીતે ઊંધિયું બનાવશો, 100% ગેરંટી છે. તમને આ ઊંધિયામાં જો તેલ વધારે લાગતું હોય, તેલમાં તળવાથી તેલ વધારે વપરાય એવું લાગતું હોય કે તમે બહુ હેલ્થ કોન્શિયસ હોય તો તમારે સ્ટીમ કરીને કે પછી થોડું બાફીને એક સીટી લગાવી દેવાની કુકરમાં અને પછી એ રીતે આ રીતે વઘારો તમે આ ગ્રેવી સાથે, તો પણ બહુ જોરદાર એવું ઊંધિયું બનશે. તો જો રેસીપી પસંદ આવે તો બીજી વાર કહું છું, વિડીયોને લાઇક જરૂરથી કરજો અને ખૂબ ને ખૂબ શેર કરજો અને આવો ને આવો સપોર્ટ આપતા રહેજો. વીડિયો જોવા બદલ ખૂબ ખૂબ ધન્યવાદ. જય માતાજી.